ભરૂચ જિલ્લામાં મિની વાવાઝોડા અને કમોસમી વરસાદના પગલે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો. સરેરાશ 1 ઇંચ વરસાદ નોંધાયો. સમગ્ર ભરૂચ જિલ્લામાં ગતરોજ વાવાઝોડા બાદ ભારે પવન સાથે વરસાદ વરસતા ઠેર ઠેરથી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. આગામી દિવસોમાં ગુજરાતમાં સાયક્લોનિક એર સર્ક્યુલેશનના કારણે કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ત્યારે ગત તારીખ 5 મે 2025ના રોજ સમગ્ર ભરૂચ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. બપોર બાદ એકાએક વાદળછાયું વાતાવરણ સર્જાતા ભારે વાવાઝોડું ત્રાટક્યું હતું. ભારે પવન સાથે વરસાદ વરસતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. કેટલાક વિસ્તારોમાં ઘટાદાર વૃક્ષ ધરાશાયી થતા માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયો હતો, તો બીજી તરફ મોટા મોટા હોર્ડિંગ્સ તેમજ ચાલી રહેલી લગ્નસરાની સિઝનમાં કેટલાક મંડપો પણ ઉડ્યા હતા, જેના કારણે લોકોને લાખોનું નુકસાન થવા પામ્યું છે. આ તરફ કમોસમી માવઠું આવતા ખેતીને પણ મોટું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ભારે પવન સાથે વરસેલા માવઠાના કારણે સમગ્ર ભરૂચ જિલ્લામાં કેરી, કેળા અને તલ સહિતના વિવિધ પાકોમાં નુકસાન થતા ખેડૂતોને માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે.